સામે પણ અહીંયા પ્રેક્ટિસ થાય છે, અહીંયા પણ પ્રેક્ટિસ થાય છે. ઓ ભાઈ, બોલ બોલ ભાઈ. ચાલો, બધા ક્રિકેટર ખોવાઈ ગયો, બોલ ખોવાઈ ગયો. Welcome to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા. તો ગાઈઝ, અત્યારે અમારા લોકોની મેચ સ્ટાર્ટ થઈ છે, તો બધા ક્રિકેટરો અહીંયા આવી ગયા છે અને અમારી મેચ સ્ટાર્ટ થવાની છે. અને વ્લોગ છેલ્લે સુધી જોજો, વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે ક્રિકેટની મેચ છે અને ખૂબ જ મસ્ત માહોલ છે. બધા પ્રેક્ટિસ કરે છે અને વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનશે. તો વ્લોગ છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવવાની છે. તો ચાલો મળીએ, વ્લોગ છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જસ્ટ 27 એ લોકો ભાઈ પ્રેક્ટિસ કરજો ભાઈ, જોજે. જો સામે પણ અહીંયા પ્રેક્ટિસ થાય છે, એ અધર કોલેજ છે, બાકી અમારી કોલેજ અહીંયા પ્રેક્ટિસ કરે છે. સામે પણ પ્રેક્ટિસ સ્ટાર્ટ છે. તો ચાલો, ફાઇનલી બધી વસ્તુ અહીંયા આવી ગઈ છે. ક્રિકેટના બધા સાધન અહીંયા આવી ગયા છે. બધા ક્રિકેટરો પણ અહીંયા રેડી છે. બધા સામે પણ અહીંયા પ્રેક્ટિસ થાય છે, અહીંયા પણ પ્રેક્ટિસ થાય છે. ઓ ભાઈ, બોલ બોલ ભાઈ. ચાલો, બધા ક્રિકેટરો અહીંયા આવી ગયા છે. મેચ સ્ટાર્ટ થવાની છે ટૂંક સમયની અંદર. સામે પણ પ્રેક્ટિસ કરે છે બધા, અહીંયા પણ પ્રેક્ટિસ કરે છે. સામે છે એની સાથે અમારી મેચ થવાની છે. બધા સ્ટાર્ટ, અહીંયા પણ પ્રેક્ટિસ કરે છે બધા. ચાલો, અહીંયા બેટ્સ પણ આવી ગયા છે, હેલ્મેટ પણ, બાકી ગ્લોવ્સ, બધી વસ્તુ અહીંયા આવી ગઈ છે. અને અહીંયા બધા પ્રેક્ટિસ કરે છે, બધા જ લોકો. આજે ભાઈ અહીંયા ધતિંગ કરે છે પ્રેક્ટિસ. ઓ ભાઈ, ચાલો, કપડાં અહીંયા ચેન્જ કરે છે બધા. જસ્ટ 27, બધા લોકો અહીંયા આવી ગયા છે. ચાલો, સ્ટાર્ટ થવાની છે મેચ. તો ચાલો, બધા જે લોકોની બોલિંગ હતી તે લોકો ગ્રાઉન્ડ પર આવી ગયા છે. સામેવાળા લોકોની બેટિંગ છે અને અહીંયા બોલિંગ છે. તો જુઓ, આ લોકો અહીંયા પ્રેક્ટિસ કરે છે. આ બધા સામે જો સ્ટાર્ટ થાય છે, પ્લાનિંગ ચાલે છે અહીંયા. એમ્પાયર તૈયાર થઈ ગયો છે. કીપર કીપ એમ્પાયર
આગળ જા ભાઈ, આગળ જા.
कि सबसे प्यारा सूरज તેરી માં તું. તો ચાલો, પ્લેયર બધા ગોઠવાઈ ગયા છે અહીંયા. સામે ટીમ છે, એ લોકો પણ આવી ગયા છે. બેટ્સમેન જુઓ, અને આપણી ફિલ્ડર, આપણી ફિલ્ડિંગ છે, તો ફિલ્ડિંગ પર બધા સેટ થાય છે. ચાલો, અને આ ભાઈ જો ખુલ્લે આમ રખડે. ચાલો, બધા ક્રિકેટરો અહીંયા આવી ગયા છે. હવે પ્રેક્ટિસ થાય છે, પ્રેક્ટિસની મેચ સ્ટાર્ટ થઈ છે. આ બધા અહીંયા છે, જુઓ, બધા અહીંયા રેડી થઈ ગયા છે. ચલો, પહેલાં આપણી ફિલ્ડિંગ છે, તો ફિલ્ડિંગ પહેલાં કમ્પ્લીટ કરશું, પછી આપણી બેટિંગ આવશે.
નિરાકર તને રમાડ્યો નહીં ભાઈ.
તો ચાલો સ્ટાર્ટ થાય છે. આવ્યો આવ્યો. 3 2 1. આહા, ઓહો હો હો, ગુડ.
स्कोर स्कोर का स्कोर कौन लिख रहा है?
पूरी की पूरी आईपीएल की फीलिंग हो रही है।
ये कौन मार रहा है लेकिन
हाँ हाँ हाँ, ગુડ.
इसके बाद यादव को देंगे।
એ બંધન જો નહીં, બંધન બાકી ખતરનાક છે બંધન. સાચો કીપર બહુ મસ્ત કરે છે.
पहली बार जो है, पहली बार जो है
એ અમે પ્રેક્ટિસ કરવા આવે ને ત્યારે કરે, બહુ મસ્ત કરે.
ऐसे करते ही। हाँ चल बैठते हैं भाई, भी क्या करेंगे।
ચલો બેઠતે અહીંયા પે. બધા બેઠા છે, મેચનો પૂરેપૂરો આનંદ માણી રહ્યા છે. સામે પણ પ્રેક્ટિસ કરે છે. ઓ ભાઈ, ચાર, એની માસીને ચાર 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 ચાર. વીરુ છે કે હીરો ખોવાઈ ગયો? બોલ ખોવાઈ ગયો,
अंदर गया, अंदर गया। अरे
ખોવાયો કે? આવ્યો આવ્યા, કા ગયો? ખોવાઈ ગયો બોલ. જો બધા એવા ભેગા થયા, બોલ ખોવાઈ ગયો. આવ્યા આવ્યા, બધા આવ્યા. ચાલ મળી ગયો. નેટ જ અહીંયા બરાબર નહીં ચાલતો. ઓહો ઓહો,
ભાગ ભાગ।
એ ભાગ ગુડ. ચાલો,
अबे तो गौरव मतलब हमारी टीम में नहीं रहेगा, तुम्हारी टीम में रहेगा। गौरव की गौरव की टीम अलग बनेगी ऐसा।
टेनिस की मैच कब है? टेनिस बॉल की मैच कब है? हैं
15 25 છે લા। કેચ કેચ પકડ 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 બેન।
16 तारीख है। ओ भाई, 4 4 4 4. ઓ વાહ વાહ, ગુડ ગુડ. આવ્યો આવ્યો. જો પાણીની બોટલ પણ છે અહીંયા આપવાની છે. આમાંથી આ બોટલ મારી છે.
ચલો, અહીંયા પ્રેક્ટિસ થાય છે. બેટ્સમેન અહીંયા પ્રેક્ટિસ કરે છે. ઓ ભાઈ, અહીંયા ચિપકાવતો નહીં. ચલો ભાઈ, આવ્યો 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 આવ્યો. આહા,
આ જાય છે.
એ સી 4 4 4, આ 4. ચલો ભાઈ, 4. ફેસ થવા માટે આવ્યો છે.
હીરા ક્યાં ગયા?
પાણી પી લીધો ભાઈ. બોટલ તો ઊંચો હરકી તો કર. બોટલ બી હરકી નથી કરતો.
भाई, ये वीडियो बन रहा है इधर।
આજ
मत कर मत कर कांड उल्टे सीधे।
બ્રેક ટાઈમ ચાલે છે. લાવ તો બોટલ અહીંયા લાવ.
ओए
ઓ જો, કહું છું ને, લાવ બોટલ અહીંયા. બસ ચાલ. ઓય બંધન.
भाई उल्टे सीधे काम मत कर।
ઓ my God, ક્રિકેટનું તો ભૂલી ગયા. જો, ક્રિકેટ અહીંયા સુધી પહોંચ્યું છે. ફાઇનલ આવી રહ્યું. આ ઓનલાઈન પણ ચાલે છે. કેના પર ઓનલાઈન ચાલે? કયું છે એલા? ચલો, લાસ્ટ એક ઓવર બાકી છે. ઓહો, કેચ કેચ કેચ. ઓહો, ગુડ. ચાલો વિકેટ. ચાલો, વિકેટ પડી છે એક. ચાલો, આ ભાઈની વિકેટ પડી છે. બીજો પ્લેયર આવશે હમણાં. 119 રન જેવું થયું છે. ચાલો, બીજાનું એન્ટર થઈ ગયો છે બીજો. આપણી PT science college અને SPB college વચ્ચે મેચ છે. ચાલો, 25 25 ઓવર કમ્પ્લીટ થવામાં ઓનલી 4 બોલ બાકી છે.
અમે આવ્યા ને પાર્થિવ ટાંક
ચાલો, ઓનલી 2 બોલ બાકી છે.
ચીટર એટલા ચીટિંગ કરી હે લોડા. આવ્યો બોલ આવ્યો.
વાહ, ગુડ. ચાલો, અહીંયા મેચ ઓવર થાય છે. ચાલો, હવે અમારી બેટિંગ સ્ટાર્ટ થાય છે. ફાઇનલ 123નો ટાર્ગેટ આપેલો છે. ચાલો, હવે આપણી બેટિંગ સ્ટાર્ટ થવાની. આવ્યા આવ્યા ભાઈ, અમારા બેટ્સમેન આવ્યા. ક્રિકેટ.
અહીંયા પણ ફ્રેશ થાય છે, સામે પણ ફ્રેશ થાય છે. એ લોકોની, એ લોકો સાથે મેચ છે અમારી. મેચ સ્ટાર્ટ થવાની છે, પ્લેયર્સ રેડી થઈ રહ્યા છે.
સેકન્ડ ઇનિંગ સ્ટાર્ટ થઈ રહ્યા છે.
સેકન્ડ મેચ જો અહીંયા ફોટોશૂટ ચાલે છે અહીંયા, ફ્રેશ ટાઈમ. તો ચાલો, તો સામેની ટીમ ફિલ્ડિંગ માટે તૈયાર છે અને આપણે અહીંયા બેટ્સમેન માટે તૈયાર છે. તો ચાલો, થોડીક ટૂંક સમયમાં હમણાં મેચ સ્ટાર્ટ થવાની છે. ચાલો, આ લોકો અહીંયા રેડી થાય છે અને આ લોકો અહીંયા પ્લાનિંગ કરે છે. આ ભાઈ અહીંયા પ્રેક્ટિસ કરે છે.
પ્લાનિંગ નહીં થતા, ગાણ મારે છે પ્લેયરને.
તો ચાલો, મેચ સ્ટાર્ટ થઈ ગઈ છે અને એક રન આવી ગયો છે.
हम लोग निकलेंगे तो क्या करेंगे?
ચાલ, ગુડ. PT science batting. બધા અહીંયા જોવે છે મેચ, ફૂલ એન્જોય.
बैटिंग क्या पता आ जाए तेरी।
ચલો સ્ટાર્ટ, 3, 2, 1. ઓહો,
વાઇટ બંધન છે એમ્પાયર, ઓનફિલ્ડ એમ્પાયર બંધન.
ઓય, કઈ આપવાની એક્ઝામ?
તને નથી ખબર?
એ 1.5 કલાક 1.5 કલાક માટે પોસિબલ નહીં લાગે.
ચલો સ્ટાર્ટ. એ આવ્યો બોલ. અરે વાહ,
ભાઈ, સ્પિન કરાવજો ખાલી ભાઈ.
ઓહો, ફિલ્ડિંગ મસ્ત છે કે નહીં? ચલો સ્ટાર્ટ થાય છે. આવ્યો આવ્યો એ, અરે વાહ,
ચાલ.
ચાલ ગયો.
6 प्रैक्टिकल है, मैं सोचा 6 उसमें भी
કેચ કેચ. ચાલો, બીજો પ્લેયર અહીંયા શરૂ. આવ્યો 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 આવ્યો. તો ચાલો, બેટ્સમેન આવી ગયો છે. વિકેટ. ઓહો ભાઈ, ઓહો,
लाइव स्ट्रीम चल रहा है यार, क्यों बता।
ચલો સ્ટાર્ટ થાય છે. ઓ ભાઈ, ઓલરેડી 3 વિકેટ પડી ગઈ છે. ચાલ ભાઈ, ચાલો, આની પછી આ જવાનો છે, એ પણ રેડી છે. 6 6 6. આ ભાઈ, ગુડ ગુડ.
તો ફાઇનલી વિકેટ પડી ગઈ છે, બેટ્સમેન તૈયાર છે, ચાલો એ પણ જાય છે અને વિકેટ પડી ગઈ, બેટ્સમેન અહીંયા આવે છે.
ક્યાં ગયા બધાને કોલ કરી લે તું.
Two reaction બોયઝ.
શીવતા તો ખરી રહ્યો. ચાનો રેશિયો પકડે. હા ફાડી.
ઓ ભાઈ બંધન આ હું યાર, આવો હજુ ગયો ત્યાં પાછો આવ્યો, હજુ ગયો ત્યાં પાછો આવ્યો. એલા જેવો ગયો એવો પાછો આવ્યો,
मैं खिला दो तीन बॉल।
જેવો ગયો એવો પાછો. ઓ ભાઈ 4 4 4 4 4 4, ઓરે યાર. ઓ ફાઇનલી વિકેટ પડી ગઈ છે, એક આવે છે અને એક જાય છે ફરીથી. મોજ.
16 मीटर रखा है उधर, 16 मीटर रखा है, तूने देखा नहीं?
સ્ટાર્ટ.
मैं भी। हाँ आजा, तू भी ले ले साले।
ઓ ભાઈ સાહેબ,
जा रहा हूँ मैं। अबे लैब है मेरा।
ઓ ભાઈ દોડ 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 દોડ.
कल होगा, कल है।
ઓ ભાઈ સાહેબ,
हाँ, उसके बाद भी है। और ना जैनिस का बस एक लेक्चर ले लूँ ना तो बहुत है। आज तक लेक्चर में नहीं गया हूँ उसके।
ઓનલી લાસ્ટ વિકેટ છે. 4 4, ચાલો 4 છે. ગુડ ભાઈ. ઓહો ભાઈ ભાઈ ગુડ.
मुझे लगा मोबाइल बजेगा।
ચાલો મેચ પૂરી. ચલો ભાઈ મેચ ખતમ. ચલો બધા જાય છે, મેચ ખતમ ભાઈ. તો ફાઇનલી અહીંયા મેચ પૂરી થાય છે. ચલો બધા બેટ્સમેન અહીંયા આવી ગયા છે અને સામે પણ પૂરી થઈ છે અને સામે તે લોકો જીતી ગયા છે.